દર્શક મિત્રો, હું વલસા સોલંકી, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, ફરી એકવાર દાહોદ જિલ્લાના દેવગઢ બારીયા તાલુકામાં ભ્રષ્ટાચાર બહાર આવ્યું. મળતી માહિતી મુજબ દેવગઢ બારીયાના મોટી ખજુરી ગામે મનરેગા યોજનાનું લાખોનું કૌભાંડ છુપાવવા કૌભાંડીઓ દ્વારા માટી મેટલ રસ્તાનું કામ ચાલુ કરાયું. કામ ચાલુ કરતા ગ્રામજનો રોષે ભરાયા. મનરેગા કૌભાંડ છુપાવવા કામ ચાલુ કરતા કૌભાંડી ટોળકી યુદ્ધના ધોરણે કામે લાગી ગયા. મનરેગા યોજનાનું કૌભાંડ ગરીબોના વિકાસના કામો ફક્ત કાગળ પર સ્થળ પર કામ જ નહીં, કૌભાંડીઓની ટીમ પોતાના કાળા કરતૂત છુપાવવા જૂના મજૂરીવાળા કામો ચાલુ કર્યા. ગાંધીનગરની ટીમે તપાસ શરૂ કરી તેનું રિએક્શન આવતા કૌભાંડીઓ વિકાસ કરવાની કામગીરીમાં જોતરાયા. ગ્રામજનો દ્વારા વિરોધ કરાતા ગામના સરપંચ બચુભાઈ તથા તેમના પુત્ર દ્વારા લોકોને ધમકી આપતા હોવાના પણ કરાયા આક્ષેપ. રિપોર્ટર ઇરસાદ એમ સલાટ, દેવગઢ બારીયા.
મુડેલ સાધુભાઈ સોનાભાઈ, મુડેલ ફળિયા, ગામ મોટી ખજૂરી. જો મેટલ નાખી હું સ્થળે ગયો અને મેં ફોટો પાડી લીધો અને ફોટો વાયરસ કરી નાખ્યો. તો બચુ સાહેબને છોકરે મને એવું કીધું કે તું અહીં રસ્તે છરકવાનો કે નહીં? મેં કીધું છરકીશ ને, સરકારી રસ્તો છે. તો મને ધમકી આલી કે ટોટિયા તોડી નાખીશ, આવો વાયરસ કેમ કર્યો, એમ મને ધમકી હાલમાં આલી. અને મેં આવીને બધાને મોટાને પૂછ્યું, મેં કીધું આવી રીતના મને વાત કરી બચુ સાહેબને છોકરે. મેં કીધું ટોટિયા તોડી નાખવાની વાત કરે છે, બરોબર. મેં તો જો સ્થળે જઈને મેં ફોટો વાયરસ મોકલાયો કે કામ ચાલુ છે, અત્યારે કેમ કામ ચાલુ છે? મેં કીધું બે હજાર ત્રેવીસ ચોવીસની મંજૂરી મેળવેલી અને અત્યારે કેમ પચીસમાં મેળવે છે? એ રીતના મેં ફોટો મોકલાયો, વાયરસ કર્યો, એની ઉપરથી મને ધમકી આલી.
મારું નામ પૂજારા સરદાર અભયસિંહ છે. હું ગામ મોટી ખજૂરીનો રહેવાસી છું અને મારા ગામમાં મોટી ખજૂરી ગામમાં અગાઉ બે હજાર બાવીસ ત્રેવીસના કામમાં કરવામાં મંજૂર થયેલા, તો અત્યારે એસઆઈટીની ટીમ આવવાથી લોકોને આંખોમાં ધૂળ નાખવાને કારણે મેટલ નાખવાની કામગીરી ચાલુ કરતાં લોકોને ઉભરાટ થતાં આખા ગામજનોને ખબર પડતા ગામજનો દોડી આવી અને ગામજનોએ તપાસ કરી કે શા કારણનું કામ થાય છે. તો લોકોને બી આમ જવાબ બી અમને બહુ બચુભાઈ સાહેબે બી આલી, એક જણને બે થાપોલો બી મારી અમારા ગામમાં. અને તો બી છતાં તો એવું કહે છે કે તમને અમે જોઈ લઈશું, એ બી ધમકી બી આલે છે. એના છોરે બી અમને ધમકી આલી મને બી જાતે. અને અત્યારે એ કોમ અને આંખોમાં ધૂળ નાખવાનું એટલે લોકોને હવે એવું કહે કે અમારું કોમ પૂરું બતાવીએ કરીને અમને એવું કરવા બેઠા છે. અત્યારે હજુ કશું બી કોમ થયેલું નહોતું, એક બી રૂપિયાનું કોમ કરેલું નહોતું. અગાઉ આટલા દોઢ બે કિલોમીટરનો રસ્તો છે, છેક મોડેલ ફળિયા કુના ઘરથી મુડેલ ફળિયાથી છેક દેવડુંગર સુધીનો રસ્તો મંજૂર થયેલો, તેને હમણાં અત્યારે જ એ લોકો એવું કહે છે કે બે હજાર બાવીસ ત્રેવીસમાં મંજૂર થયેલો, પણ તો છતાં હમણાં લોકોને આંખોમાં ધૂળ નાખવા એટલે કે એસઆઈટીની ટીમ આવવાથી આ લોકોને કે અમે કરી કરેલો છે એમ કરીને બતાવવા માટે આ લોકો લોકોને ગુમરાહ બનાવવાનું કામ ચાલુ કર્યું છે. ખરું ને? બરાબર.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.